સુરતમાં કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા છે. કમોસમી વરસાદે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવ્યો છે. રોડ પર સૂકવેલા અને મૂકેલા ડાંગરના પાક પલળી ગયા છે. મોડી રાત્રે શહેરમાં ધોધમાર વરસાદ વરસતા ડાંગરનો પાક પલળી ગયો છે. ડાંગરનો પાક પલળી જતા ખેડૂતોને મોટું નુકસાન થઈ ગયું છે. 3 દિવસથી પાક સુકાવા મૂક્યો હતો. ડાંગરનો ભેગો કરી મંડળીમાં આપવાના હતા, ત્યારે અચાનક વરસતા વરસાદે આખી રાત ખેડૂતોને ઊંઘ નથી આવવા દીધી. હવે આ પાકના મંડળીમાં પૂરતો ભાવ ન મળતા ખેડૂતોને આત્મહત્યા કરવી પડે તેવી સ્થિતિમાં ખેડૂતો મુકાઈ ગયા છે. તો મારી સાથે આજ મુદ્દે અરવિંદ જોડાયા છે. અરવિંદ સુરતથી લાઈવ થયા છે આપણી સાથે. અરવિંદ, જણાવશો, હાલ અત્યારે સુરતની અંદર ખેડૂતને લઈને સમાચાર સામે આવી રહ્યા છે કે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. શું છે વધુ અપડેટ અને વરસાદને લઈને સુરતની અંદર કેવો છે માહોલ? અરવિંદ.
વિની, બિલકુલ Surat શહેરમાં જોવા જાય તો જે રીતે માવઠાનો કહેર છે તે ગઈકાલથી જ શરૂ થઈ ચૂક્યો છે અને ખાસ કરીને રાત્રિ દરમિયાન જે રીતે વરસાદ ખાબક્યો છે તેને લઈને ખેડૂતની ઊંઘ હરામ કરી દીધી છે અને ખેડૂત સમાજ રાત્રે પોતાનો મહામૂલો જે પાક હતો તે સૂકવવા મૂકેલો હતો અને તેને ફક્ત માલ મોકલવાનો હતો, એટલે કે જીન ખાતે માલ લઈ જવાનો હતો, પરંતુ વરસાદે ત્યાં પણ તેને આફત રૂપે નડી અને ખેડૂતોના દક્ષિણ ગુજરાતમાં અનેક ખેડૂતોનો જે મહામૂલો પાક છે તે ડાંગરનો પાક તૈયાર થયો હતો તે સંપૂર્ણપણે પલળી ચૂક્યો છે અને અનેક ખેડૂતોને મોટી એટલે કે મોટી નુકસાની છે તે વેઠવાનો વારો આવ્યો છે. અને માવઠાને લઈને દક્ષિણ ગુજરાતમાં સર્વત્ર જગ્યાએ વરસાદી માહોલ છે. આજે સવારથી પણ જે રીતે અવિરત વરસાદ ના ઝાપટા પડી રહ્યા છે, અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને જેને કારણે ખેડૂતો આત્મહત્યા કરે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અલબત્ત વિની, એમ કહી શકાય કે ખેડૂતોએ હવે જ્યારે પ્રદેશની ટીમ દ્વારા જ્યારે ખેડૂતો સાથે વાતચીત કરવામાં આવી ત્યારે ખેડૂતો પણ હવે કહી રહ્યા છે કે હવે ખેતી કરવી તો કેવી રીતે કરવી, કારણ કે જગતનો તાત આજે જ્યારે આ કોઈ પહેલું આફત નથી માવઠાની, ગત વર્ષે પણ ખેડૂતોને માવઠાએ રડાવ્યા હતા, ત્યારે ફરીવાર માવઠાએ તે ખેડૂતોના મોંમાં આવેલો જે તૈયાર કોળીઓ છે તે છીનવાયો છે અને ખેડૂતમાં ભારોભાર આજે પાક બગડવાને કારણે કુદરત જાણે રૂઠ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એટલે ખેડૂત જાય તો જાય કહા તેવી સ્થિતિ છે. સાથોસાથ સરકાર પણ પોષણક્ષમ ભાવ નથી આપતી તેવું પણ ખેડૂતો જણાવી રહ્યા છે. વિની.
જી, આ સાથે અરવિંદ, એવો પણ સવાલ થાય છે કે એવા પણ સમાચાર સામે આવ્યા હતા કે ખેડૂતને 40% જેટલું નુકસાન થઈ ગયું છે આ માવઠાથી, આ વરસાદથી, તે બાબતે શું અપડેટ?
ચોક્કસ દક્ષિણ ગુજરાતમાં મુખ્યત્વે જોવા જાય તો શેરડી અને ડાંગર, પણ તેમાં પણ શેરડીમાં જે રીતે ભૂંડનો ત્રાસ હોય છે એટલે ખેડૂતો હવે વધુ પડતા ડાંગર તરફ વળ્યા છે. ત્યારે ડાંગર દક્ષિણ ગુજરાતનો મુખ્યત્વનો એક મહત્વનો પાક છે અને તે સંપૂર્ણપણે તૈયાર થયો હતો. અમુક પાકો તો પોતાના ખેતર એટલે વાડી વિસ્તારમાં પણ ડાંગર પલળી ચૂક્યો છે. એટલે કહી શકાય કે દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો તો વારો આવ્યો જ છે, પણ સાથોસાથ દક્ષિણ ગુજરાતના ખેડૂતોને કરોડોનું જે નુકસાન છે તે વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે હવે ટ્રિપલ એન્જિનની સરકાર પાસે ખેડૂતો એક જ આશા રાખી રહ્યા છે કે પોષણક્ષમ ભાવ નક્કી કરવામાં આવે અને ખેડૂતોને જે પલળી ગયેલો જે ભાત છે તેને પણ યોગ્ય રીતે જે માલ છે તે ખરીદવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જી
જે આ સાથે 18 કલાકની મહેનત અને 7.8 કિલોમીટર જેટલો લાંબા રસ્તામાં ડાંગરનો પાક સૂકવવામાં આવ્યો હતો અને તે જ પાક પલળી ગયો છે. ખેડૂતો સાથે કોઈ વાતચીત થઈ હોય, ખેડૂતો પોતાની આપવીતી કઈ રીતે જણાવી રહ્યા હતા અરવિંદ?
વિનોદ, ખેડૂત મેં કીધું એમ કે જાય તો કાં જવાય, એમ ખેડૂતો સ્પષ્ટપણે કહી રહ્યા છે કે જાણે કુદરત રૂઠ્યો હોય અમારી સાથે. અને આ રીતે માવઠાનો કહેર, એટલે માવઠાનો કહેર પણ એવું કે વરસાદ સતત રાતથી ખેડૂતોએ રસ્તા ઉપર માલ મૂક્યો હોય, ગોડાઉનમાં સંગ્રહ કર્યો હોય કે ટ્રેક્ટરમાં, પરંતુ વરસાદ સતત અવિરતપણે જે રાત્રિ દરમિયાન ગત રાત્રિ પડ્યો છે, આજે સવારે જે વરસાદ પડ્યો છે અને તેને કારણે ખેડૂત કહી રહ્યા છે કે કુદરત અમારી સાથે રૂઠ્યો છે, પણ હવે સરકાર આ કોઈ વાર આવે નહીં તો ખેડૂતો જે અન્નદાતા જગતનો તાત હવે ખેતી મૂકી અને જમીન વેચવા મજબૂર થાય એવું ખેડૂતો દક્ષિણ ગુજરાતના જઈ રહ્યા છે. આપણી ખાસ વાતચીત થઈ છે તેમાં એને સ્પષ્ટ કહેવું છે કે હવે ધીરે ધીરે ખેડૂતો આ ખેતીમાંથી નીકળી જાય, કારણ કે ખેડૂતોની આમ પણ જોવા જાય તો જે સ્થિતિ છે તે કથળી છે. કોઈ પણ સરકાર હોય વાતો કરતી હોય ખેડૂતોના હામી થવાની, કૃષિ પ્રધાન દેશ છે આપણો, કૃષિની જે હાલત છે તે અત્યારે સૌથી વધારે દયનીય જણાઈ રહી છે. વિની.
જી અરવિંદ, અમારી સાથે ખાસ તો જોડાવા અને આ તમામ માહિતી આપવા બદલ અરવિંદ આપનો આભાર. તો સુરતથી મારી સાથે અરવિંદ જોડાયા હતા. અરવિંદે સુરતને લઈને તમામ અપડેટ આપી હતી કે સુરતમાં હાલ અત્યારે ખેડૂતની કેવી પરિસ્થિતિ છે. હાલ અત્યારે ખેડૂતને રાતા પાણીએ કહી શકાય રડવાનો વારો આવ્યો હોય તેવી પરિસ્થિતિ બની છે. ખેડૂત આત્મહત્યા કરવા માટે અત્યારે હાલ મજબૂર બની ગયો છે તેવી પરિસ્થિતિ હાલ અત્યારે સુરતની અંદર ખેડૂતોની થઈ ગઈ છે. તો રોડ પર સૂકવેલા ડાંગરના પાક હાલ અત્યારે પલળી ગયા છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો પાક પલળી જતા ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થઈ ગયું છે. મહત્વની વાત છે, આ ડાંગરનો પાક રસ્તા પર સૂકવવા માટે રાખ્યો હતો, ત્યારબાદ આ પાક પલળી જતા ખેડૂતોને પડ્યા પર પાટા જેવી સ્થિતિ થઈ છે. તો કમોસમી વરસાદે Surat જિલ્લાના ખેડૂતોની આશા પર જાણે હાલ પાણી ફેરવી દીધું હોય તેવું લાગી રહ્યું છે. Surat શહેરના કેટલાક વિસ્તારોની અંદર ખેડૂતો હાલ અત્યારે આ પાક બચાવવા માટે પૂરી વ્યવસ્થા કરી હતી, પણ હાલ અત્યારે આ રોડ પર પાક સુકવતા વરસાદ આવતા હાલ આ પાક પલળી ગયો છે.
તો અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં ડાંગરનો પાક પલળી જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતો મુખ્ય માર્ગ પર ડાંગરનો પાક સૂકવવા માટે મજબૂર બન્યા છે. 7થી 8 કિલોમીટરના મુખ્ય માર્ગ પર ડાંગરનો પાક સૂકવ્યો હતો, પણ વરસાદ આવતાની સાથે જ આ પાક પલળી ગયો હતો. તો ડાંગરની ગુણવત્તા ઘટી જતા ખેડૂતોએ સરકાર પાસે સહાયની પણ માંગ કરી છે. તો સુરતમાં હાલ વરસાદને લઈને કેવો છે માહોલને તે તમામ અપડેટ્સ આપણે સંવાદદાતા અરવિંદ પાસેથી જાણી. સુરતમાં હાલ અત્યારે વરસાદી માહોલ છવાયો છે, તો ક્યાંક ધીમી ધારે વરસાદ પણ વરસી રહ્યો છે. તમે આ રસ્તા જોઈ શકો છો, સુરતના આ રસ્તા છે. એક તરફ ત્યાં ડાંગરનો પાક સૂકવવામાં આવ્યો હતો, બીજી તરફ આ રસ્તા પર વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. આ રોડ રસ્તા ભીના ભીના થઈ ચૂક્યા છે.